હાલ ગરમીની સિઝન ચાલી રહી છે અને બજાર તેમજ ગામડાના માર્ગો પર ઠેર ઠેર હાથ બનાવટી ચાર વ્હીલવાળા મશીનમાં શેરડીનો રસ વેચવાવાળા જોવા મળે છે. ત્યારે આ પરિસ્થિતિનો લાભ લઈ એક ખેપિયાએ મીઠો મધુર રસ વેચવાની આડમાં લોકોને દારૂ પહોંચાડવાનો દિમાગ દોડાવ્યું હતું. પરંતુ ખેપિયાથી ચાર કદમ આગળ ચાલતા પારડી પોલીસે ખેપિયાની આ ચાલને નિષ્ફળ બનાવી છે. પારડી પોલીસ મથકના પીઆઈ GR Gadhvi અને કોન્સ્ટેબલ ઇન્દ્રજીત ગોહિલે બગવાડા ટોલનાકા નજીક તેને અટકાવી તેના બરફ મૂકવાના બોક્સ અને પાણીનો એક જાર તેમજ શેરડીનો વેસ્ટ મૂકવાની જગ્યાએ બનાવેલ ચોરખાના સાથે સ્ટેપની ટાયર અંદરથી વિદેશી દારૂની બોટલ નંગ 180, જેની કિંમત રૂપિયા 34,800નો દારૂનો જથ્થો શોધી ખેપિયાની આખી ચાલ ઊંધી પાડી દીધી છે. પારડી પોલીસે ધરમપુર ત્રણ દરવાજા પહેલા શાંતિનગર ભાટી ભરવાડાના મકાનમાં રહેતા રતનલાલ પ્રહલાદ સોની, ઉંમર વર્ષ 29ની ધરપકડ કરી છે. આ સાથે દમણથી દારૂ આપનાર દમણનો એક ઇસમ અને દારૂ લેનાર ધરમપુરના ઇસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લાના ડુંગરી હાઈવે ઉપર હરિયાણાથી મુંબઈ તરફ જતા એક કન્ટેનર ચાલકની તબિયત લથડતા ડુંગરી હાઈવે ઉપર આવેલ એક ઢાબાના પાર્કિંગમાં કન્ટેનર પાર્ક કરી ડ્રાઈવર કેબિનમાં જઈને સૂઈ ગયા બાદ ઉઠ્યો ન હતો. ઢાબા સંચાલકને કન્ટેનર ચાલક ઉપર શંકા જતા ચેક કરતા કન્ટેનર ચાલક કોઈ રિસ્પોન્સ ન આપતા 108 અને ડુંગરી પોલીસને ઘટનાની જાણ કરી હતી. 108ની ટીમે કન્ટેનર ચાલકને ચેક કરતા મૃત જાહેર કર્યો હતો. ડુંગરી પોલીસે લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લામાં છેલ્લા 2 મહિનાથી હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે અને ઓછી વયના લોકો જીવ ગુમાવી રહ્યા છે. હરિયાણા ખાતેથી કન્ટેનર માલસામાન ભરી મુંબઈ જવા નીકળેલ કન્ટેનરનો 30 વર્ષીય ચાલક મુકેશ વિરેન્દ્ર રાય પોતાનો કન્ટેનર નંબર NL 01 AF 7354 લઈ મુંબઈ તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન ડુંગરી નજીક પંચલાઈ ગામ પાસે પુરોહિત ઢાબા પાસે તેની તબિયત ખરાબ હોવાનું જણાતા તેને હોટલના કમ્પાઉન્ડમાં કન્ટેનર પાર્ક કરી હતી અને થોડીક વાર માટે કન્ટેનરની ડ્રાઈવર કેબિનમાં જ સૂઈ ગયો હતો. ત્યારબાદ લાંબો સમયગાળો વીતી જતા કન્ટેનર ચાલક ડ્રાઈવર કેબિનમાંથી બહાર આવ્યો ન હતો.
જેથી હોટલના કામદારોએ કન્ટેનર ચાલકને ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કન્ટેનર ચાલકે કોઈપણ જાતની પ્રતિક્રિયા ન આપતા ઢાબા સંચાલકો દ્વારા તાત્કાલિક ઘટનાની જાણ 108 એમ્બ્યુલન્સની ટીમને કરાઈ હતી. જોકે 108ની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચાલકની યોગ્ય તપાસ કરતા તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ ડુંગરી પોલીસની ટીમને થતાં ડુંગરી પોલીસની ટીમે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. સેવાભાવી એમ્બ્યુલન્સ સંચાલક સુનિલભાઈને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે આવી લાશનો કબજો મેળવી ડુંગરી પોલીસે લાશનું પીએમ કરાવવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. વાપીમાં પ્રથમ વખત સારીથોન ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. વાપીમાં 17મી માર્ચે યોજાનાર આ ઇવેન્ટમાં ભાગ લેનાર તમામ મહિલાઓ વિવિધ પેટર્નની સાડી પહેરીને આવી, જેઓ સાડીમાં સજ્જ થઈ દોડ, ધીમી ચાલ જેવી સ્પર્ધામાં ભાગ લીધો હતો. વાપીમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ વાપી વુમન્સ ક્લબ દ્વારા સાડીથોન ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વાપીના ગુંજન વિસ્તારમાં આવેલ રોફેલ કોલેજના ગ્રાઉન્ડમાં આ અવનવો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાડીથોનમાં 500થી ઉપરની મહિલા બહેનો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ પોતાના સમાજની, દેશની સંસ્કૃતિની ઝલક આપતી અવનવી ડિઝાઇનની અને સ્ટાઇલમાં સાડી પહેરીને આ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. વાપીની મહિલા બોલિવૂડ કલાકાર માનસી તક્ષક વિશેષ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલિત કરીને ગેસ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાપી, વલસાડ, દમણ, સેલવાસની મહિલાઓ, પુરુષો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ.
કેમ છો?
2, 3, 4, 1, 2, 4, 2. तो ये तो समझ में आ गया कि ए जी ओ जी लो जी सुनो जी, ये है बिल्कुल तैयार और इसी के साथ मानसी तक्षक आप सभी के साथ जुड़ते हुए जोरदार तालियों।
बहुत ही अच्छा इनिशिएटिव है। I think Vapi जैसे टाउन में Specially हमने अभी वुमेंस डे सेलिब्रेट करा है and I think as a society हम तभी आगे बढ़ते हैं जब वुमेंस आगे बढ़ती हैं, जब वो सोसाइटी की, समाज की औरतें आगे बढ़ती हैं। तो ऐसे इनिशिएटिव बहुत ज़रूरी हैं कि औरतें आगे आएँ, पार्टिसिपेट करें और एंजॉय करें, बट साथ साथ एक मोटिवेशनल मैसेज भी दें कि फ़िटनेस बहुत इंपॉर्टेंट है एंड वुमेन एम्पावर जितनी हो हमारे सोसाइटी के लिए उतना ही अच्छा है। तो it's an amazing initiative and I am very glad to be here. मैं बताऊँ, मेरे लिए साड़ी पहन के यहाँ चल के आना भी डिफ़िकल्ट है, तो मैं बस इमेजिन कर सकती हूँ कि साड़ी पहनकर भागना कितना मुश्किल होगा। बहुत ही मुश्किल होता है, बट जैसे कि हम कहते हैं कि औरतें सर्वस्वरूप होती हैं, देवी का रूप होती हैं, वो सब कुछ कर सकती हैं। तो मुझे लगता है कि ये उनके लिए कुछ नहीं होगा और स्पेशली हमारी माएँ जो पूरे दिन में इतना काम करती हैं, उनके लिए साड़ी में भागना तो मुझे लगता है बहुत ही आसान सा काम होगा।
इस बार हमने कुछ यूनिक करने का सोचा तो हमने साड़ीथॉन कर कर एक इवेंट ऑर्गेनाइज़ किया है। इसके पीछे हमारा मेन मोटो था कि जो आज हमारी जो लेडीज़ हैं, जो साड़ी एक मतलब हमारी भारतीय संस्कृति है पर उससे दूर होती जा रही है, उसके लिए हमने ये इवेंट ऑर्गेनाइज़ करा। और जैसे कि आप जानते हैं कि कोई भी जिम में जाओ या कहीं भी जाओ, आपको ट्रैक पैंट और वो कंपलसरी होता है, पर हम ये बताना चाहते हैं कि हमारी भारतीय नारी साड़ी में हर काम कर सकती है। जैसे कि हमारा नरेंद्र मोदी जी का भी एक नारा है, भारतीय नारी इन साड़ी, तो उसी को हम प्रमोट करना चाहते हैं, अपने कल्चर को प्रमोट करना चाहते हैं, जो कि बहुत ही सुंदर है। बहुत तरह की साड़ियाँ बनती हैं हमारे देश में और पूरे दुनिया में जाती है। इस इवेंट में लगभग 600-700 के आसपास लेडीज़ ने पार्टिसिपेट किया है। सुबह 6 बजे से सब तैयार होकर आई हैं, जैसे कि आप देख सकते हैं। ये मैराथन 1 किलोमीटर और 4 किलोमीटर का हमने रखा है।
बेसिकली क्या है, फीमेल्स जो हैं, लेडीज़ हर एक काम कर सकती हैं। वो घर का काम भी कर सकती हैं, वो बाहर का काम भी कर सकती हैं, बच्चों को भी संभालती हैं, हस्बैंड्स को भी संभालती हैं, but at the same time ये बहुत ज़रूरी है कि वो अपना हेल्थ भी ध्यान दें, हेल्थ को प्रमोट करने के लिए। और वापी के सारे फीमेल्स जो हैं वो ये सारी कल्चर जिसको हम ट्रेडिशनल कहते हैं, जिसको एक ब्यूटीफुल कल्चर है, इंडियन कल्चर है, उसको प्रमोट करने के लिए और प्लस उसके साथ साथ में अपने हेल्थ को बहुत अच्छा रख सके, बहुत ही मतलब ये पूरा सारा रिस्पॉन्सिबिलिटीज़ संभाल सकें, उस चीज़ के लिए ये सारीथॉन का एक मैसेज हम देने जा रहे हैं कि कितना अच्छा हर चीज़ संभाल भी सकते हैं, प्लस कल्चर भी संभाल सकते हैं। ये दोनों चीज़ों को लेके वो आगे चलती हैं। उस चीज़ को डिपिक्ट करने के लिए ही ये सारीथॉन रखा गया है एंड।